આજે ગુરુ નાનકની 556મી જન્મ જયંતિ. ગુરુ નાનકના જન્મ જયંતિની ગુરુદ્વારામાં ઉજવણી કરવામાં આવી રહી છે. થલતેજ ખાતે આવેલા ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિની ઉજવણી કરાઈ રહી છે. ગુરુ નાનક જયંતિને ગુરુ પર્વ અથવા પ્રકાશ વર્ષ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગુરુદ્વારામાં દિવસભર કીર્તન, લંગરના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ શીખ સમુદાયના લોકોની ગુરુદ્વારામાં ભીડ જોવા મળી રહી છે. શીખ સમુદાયને ગુરુ નાનકના સિદ્ધાંતોને યાદ કરી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી મૌલિક, આજે ગુરુ નાનકની જન્મ જયંતિ, કેવો માહોલ ગુરુદ્વારામાં જોવા મળી રહ્યો છે?
છે તે ગુરુદ્વારામાં કરવામાં આવી છે. દેશભરમાં ગુરુ નાનક જયંતિ છે તેની ઉજવણી થઈ રહી છે, ત્યારે થલતેજ ખાતે આવેલ ગુરુદ્વારામાં પણ મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો છે તે પહોંચ્યા છે. ગુરુ નાનક જયંતિ છે તેની ઉજવણી છે તે કરી રહ્યા છે અને આ રીતે અત્યારે ભજન કીર્તનની સાથે આ ભંડારાનું આયોજન છે તે પણ જોવા છે તે મળી રહ્યું છે અને મોટી સંખ્યામાં આ શીખ સમુદાયના લોકો છે તે અહીંયા જે ગુરુદ્વારા છે ત્યાં જોવા મળી રહ્યા છે. ખાસ સવારથી જ ભજન કીર્તન છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ આ ભજન કીર્તન છે તેનું આયોજન છે અહીંયા ચાલી રહ્યું છે. કેટલાક શીખ સમુદાયના લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું કે તેમનું શું કહેવું છે. ખાસ આજે ગુરુ નાનક જયંતિ છે, કઈ રીતે અહીંયા ગુરુદ્વારામાં ઉજવણી કરવામાં આવી?
મારું નામ તો મેં પહેલાં કહી દીધું, આવી જાઓ,
હા, બોલો બોલો, લાઈવ છે.
વાંધો નહીં.
એટલે આ રીતે જે ગુરુદ્વારા છે તેમાં ઉજવણી છે. આજે ગુરુ નાનક જયંતિની કઈ રીતના ઉજવણી?
આજે ગુરુ નાનક જયંતિ 556નો વર્ષ છે. અમારા ગુરુ નાનક દેવજી બધા માટે સારું જ કીધું છે, કોઈને ખોટું નથી કીધું. ગુરુ નાનક દેવજી એક એવા માણસ છે જેમને ઓલ વર્લ્ડની અંદર લંગર ચાલુ કરાયો છે. આખા વર્લ્ડની અંદર જ્યાં બી આંધી આવે, તોફાન આવે અથવા આકાશ પાતાળ કોઈ બી એક વસ્તુ થાય તો એ લંગર ચાલુ થાય છે. એમાં અમારા ધર્મ જાત કોમ જાત જોવામાં આવતી નથી. કોઈ પણ ધર્મનો માણસ હોય એ અમારી જોડે આવીને બેસી શકે છે, જમી શકે છે. એને જરૂર પડે તો અમે દવાના પૈસા પણ આપીએ છીએ. બધી રીતે અમે હેલ્પ કરીએ છીએ. ગુરુ નાનક દેવજી બધા માટે હેલ્પ કીધું છે, કોઈ કોમ જાત કીધી નથી.
એટલે આ રીતે અહીંયા ઉજવણી છે તે કરવામાં આવી છે. બીજા પણ લોકો છે તેમની સાથે વાત કરીએ. ખાસ આજે ગુરુ નાનક જયંતિ અને ગુરુદ્વારામાં કઈ રીતના ઉજવણી છે તે કરવામાં આવી?
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. મારું નામ પ્રતીશ સિંહ છે અને હું ગુરુદ્વારા ગોવિંદ ધામમાં સ્ટેટ સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યો છું. આજે ગુરુ નાનક દેવજી મહારાજજીનો 556મો પ્રકાશ પર્વ છે, જે આખી દુનિયામાં મનાવવામાં આવી રહ્યું છે. ગુરુદ્વારા ગોવિંદધામ થલતેજ નિમિત્તે અહીંયા સંગત માટે, આવનારા શ્રદ્ધાળુઓ માટે ભવ્ય આયોજન છે, જેમાં કીર્તનના વિશેષ જથ્થા બહારથી આવેલા છે કીર્તન કરવા માટે. એ ઉપરાંત ભવ્ય સજાવટ અને લંગરનું બી આયોજન છે. અને જેમ કે ગુરુ નાનક દેવજી મહારાજજીનો આદેશ હતો માનવતાની સેવા, એને ધ્યાનમાં રાખીને ગુરુદ્વારા ગોવિંદધામ અને Ahmedabadના બાકી ઘણા બધા ગુરુદ્વારામાં બ્લડ ડોનેશનનું બી આયોજન કરવામાં આવ્યું છે.
એટલે આ રીતે ગુરુદ્વારા છે તેમાં ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન કહીશ એમને કે અંદરના દ્રશ્યો છે તેઓ બતાવે કે આ રીતે સવારથી 3 વાગ્યાથી ભજન કીર્તનની શરૂઆત થઈ છે. લંગરનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે અને રાત્રે મોડી રાત્રે 3 વાગ્યા સુધી આ પ્રકારે અહીંયા ભજન કીર્તન છે તે ચાલશે રાત્રે 1થી 3 વાગ્યા સુધી અને શીખ સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. જી.
જી, મૌલિક વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગુરુ નાનકની જન્મ જયંતિની આજે ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુદ્વારામાં આજે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ભજન કીર્તન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે.